મિત્રો, સોનું ચાંદી સસ્તા થશે કે નહીં? અત્યારે સૌથી વધુ પૂછાઈ રહેલો કોઈ સવાલ હોય તો તે આ છે. તો આજે આપણે તેની થોડીક વાત કરશું. સોના અને ચાંદીમાં જે રેકોર્ડ તોડ આગ ઝરતી તેજી ચાલી રહી છે તેની પાછળના કારણો શું છે તેના વિશે વાત કરશું ને આગળ હજુ સોના અને ચાંદીના ભાવમાં શું થઈ શકે તેમ છે. આ સપ્તાહ સોના ચાંદીના ભાવ માટે ખૂબ જ અગત્યનું સાબિત થવાનું છે. આજની વાત આગળ કરતા પહેલા વિડીયો લાઈક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. હું છું ગૌરવ રાણીંગા, તમે છો સોના ચાંદી લાઈવ ભાવ ચેનલ ઉપર. અગાઉ આપણે એક વિડીયોમાં કહ્યું હતું કે ઈરાન અમેરિકા યુદ્ધ થાય અથવા એવા સંજોગો ઉભા થાય તો સોનાના ભાવમાં જબરદસ્ત તેજી આગળ વધી શકે. તો પાછલા દસ દિવસથી એ ચાલી રહ્યું છે. સતત અમેરિકા દબાણ વધારી રહ્યું છે ઈરાન ઉપર. ઈરાન ઉપર એટેક કરવા માટે તેને તેના જે નૌકાદળનો બેડો કહી શકાય તેવા જહાજો ઈરાન તરફ મોકલી દીધા છે. પરંતુ સાથે જ આપણે એ પણ કહ્યું હતું કે અમેરિકા માટે ઈરાન સાથે યુદ્ધ કરવું કે ઈરાન ઉપર હુમલો કરવો એટલો સહેલો નહીં હોય. તો તેવું પણ થયું છે. હજુ સુધી ફક્ત અમેરિકા ઈરાનને બીવડાવે જ છે, હજુ સુધી એટેક કર્યો નથી. હજુ પણ આપણને એવું લાગે છે કે આ યુદ્ધ કદાચ ન થાય. પાક્કું ના કહી શકાય, સો ટકા કોઈ ના કહી શકે. ટ્રમ્પ છે ભાઈ, ગમે તે કરી શકે. પરંતુ અત્યારે એવું લાગે છે કે આ યુદ્ધ કદાચ ન થાય. નજીકના દિવસોમાં કંઈક સમાધાનકારી પગલા લેવાય અને ફક્ત ડરાવી ધમકાવી અને અમેરિકા ઈરાન પાસે પોતાનું કામ કઢાવી લે. આપણે ઈચ્છે કે આવું જ થાય, પરંતુ જો યુદ્ધ થયું તો અહીંથી પણ મોટો ભડકો સોના અને ચાંદીના ભાવમાં થાય તે નિશ્ચિત છે. અમુક બીજા સમાચારો પણ આંતરરાષ્ટ્રીય સ્તરે એવા આવી રહ્યા છે જે સોના ચાંદીના ભાવ ઉપર મોટી અસર કરી રહ્યા છે. તેમાં એક સૌથી અગત્યના સમાચાર છે ફેડની મીટિંગ. અઠાવીસ તારીખે, અઠાવીસ જાન્યુઆરીએ ફેડની મીટિંગ છે. આ મીટિંગમાં આપણે અગાઉ કહ્યા મુજબ ફેડ દ્વારા વ્યાજ દરોમાં કોઈ ઘટાડો વધારો ન થાય તેવી સંભાવના સૌથી વધુ છે, નેવું ટકા જેટલી સંભાવના છે. પરંતુ તેમ છતાં આ મીટિંગ ખૂબ અગત્યની છે. તેના બે કારણો છે. એક તો આ મીટિંગમાં ફેડ ચેરમેન જેરોમ પોવેલ જે નિવેદન આપવાના છે તેના ઉપર ફેડની જે આગામી દિશા છે વ્યાજદર વધારો ઘટાડવાની તેના સંકેત મળી શકે તેમ છે. અને બીજું કારણ એ છે કે ફેડ ચેરમેન જેરોમ પોવેલ મે મહિનામાં હવે નિવૃત્ત થવાના છે અને ટ્રમ્પે જાહેરાત કરી દીધી છે કે તે પોતાના કોઈ માણસને ફેડ ચેરમેનની જગ્યાએ બેસાડશે. હવે જો ભવિષ્યમાં ફેડ ચેરમેનની જગ્યાએ ટ્રમ્પનો માણસ આવી જાય, એટલે કે મે મહિનામાં તો આવવાનો જ છે, તો ફેડ વ્યાજદરોમાં ધડાધડ ઘટાડા કરી શકે. કારણ કે ટ્રમ્પ ઈચ્છે છે કે વ્યાજદરોમાં જબરદસ્ત ધડાધડ ઘટાડા કરે ફેડ, અને પોવેલ તેનો વિરોધ કરી રહ્યા છે. તેની બંને વચ્ચેના ટકરાવનું કારણ પણ આ જ છે.
જેથી જો એવું કંઈ ફાઇનલ થઈ જશે કે ટ્રમ્પનો માણસ આવી રહ્યો છે ફેડ ચેરમેન જેરોમ પોવેલની જગ્યાએ, તો પણ સોનાના ભાવને મજબૂતી મળી શકે, સપોર્ટ મળી શકે. કારણ કે જે બે મહિના પછીના જે ફેડની મિટિંગો હશે બે હજાર છવ્વીસની બીજા બીજા હાફની, તેમાં વ્યાજદરોમાં ઘટાડો થવાનું ફાઇનલ થઈ જશે, જે પણ સોનાના ભાવને મોટો સપોર્ટ આપશે અને સોનામાં તેજી આગળ વધે. તો આ મિટિંગ ઉપર ખાસ નજર રાખવાની છે કે તેમાંથી શું આઉટકમ બહાર આવે છે, શું નિર્ણય આવે છે ફેડનો, ટ્રમ્પનો, જેરોમ પોવેલનું નિવેદન શું આવે છે તે. તે સિવાયના પણ અમુક ઘણા એવા ફેક્ટર અત્યારે કામ કરી રહ્યા છે જે સોના અને ચાંદીના ભાવની તેજીને અસર કરી રહ્યા છે. ચાંદીના ભાવની શરૂઆતમાં આપણે વાત લઈ લઈએ તો ચાઇના અત્યારે સૌથી મોટું ફેક્ટર છે ચાંદીના ભાવ માટે. ચાઇનાએ ચાંદીની જે એક્સપોર્ટ છે તે એક જાન્યુઆરીથી એકદમ કંટ્રોલમાં એટલે કે પ્રતિબંધ મૂકી દીધા હતા અને હજુ આગળ આ જે પ્રતિબંધ છે ચાંદીના એક્સપોર્ટના તે ચાઇના વધુ કડક કરી શકે છે એવા એક સમાચાર આવ્યા છે. જો એવું થશે તો પણ ચાંદીના ભાવને સપોર્ટ મળશે. અહીં એક વાત ખાસ સમજવાની રહેશે કે ચાંદીના ભાવની અત્યારની જે તેજી છે તે ત્રીસ ટકા માંગ આધારિત છે તેમ કહી શકાય. કોઈ પણ ગમે તેટલી ઉદ્યોગોમાં માંગ વધી હોય, ઘણા લોકો કહે છે, આપણે પણ કહ્યું છે કે અત્યારે માંગ ખૂબ છે ચાંદીની ઉદ્યોગોમાં, સોલારમાં, ઇલેક્ટ્રોનિક વેહિકલ્સમાં, ચીપ બનાવવામાં, બીજા કોઈ પણ ઉદ્યોગોમાં માંગ બહુ છે. પરંતુ માંગ એવી ના હોય કે ખૂબ ટૂંકા ગાળામાં, છ મહિનાના ગાળામાં લાખ રૂપિયાનો ભાવ વધીને સાડા ત્રણ લાખ થઈ જાય. આની પાછળ સટ્ટાકીય ફેક્ટર કામ કરી રહ્યું છે તે ફાઇનલ છે. એટલે કે ત્રીસ ટકા આ તેજી છે, ત્રીસ ટકા માંગ આધારિત અને સિત્તેર ટકા સટ્ટા આધારિત તેજી છે. સટ્ટા આધારિત તેજી છે, હજુ પણ આગળ વધી શકે છે. ખૂબ નજીકના દિવસોમાં તેમાં કોઈ મોટો ઘટાડો થાય તેવી સંભાવના પણ હાલ ખૂબ ઓછી લાગી રહી છે. જે રીતે ભાવ વધી રહ્યો છે ચાંદીનો, તો જેમાં માંગ છે, જે ઉદ્યોગમાં માંગ છે આપણે વાત કરી, તેમાં ચાંદીનો ઉપયોગ કરવો હવે તેના મેન્યુફેક્ચરર્સને મોંઘો પડી રહ્યો છે. આ બાબતનો એક વિડીયો પણ આપણે અગાઉ મૂક્યો હતો. હવે તેના રુઝાન આવવાના શરૂ થઈ ગયા છે, એટલે કે સમાચાર આવવાના શરૂ થઈ ગયા છે. ચાઇનાની ત્રણ મોટી કંપની કે જે વર્લ્ડની મોટી કંપની ગણી શકાય સોલર પેનલ બનાવવા વાળી, તેમણે એવી જાહેરાત કરી દીધી છે કે તેઓ હવેથી ચાંદીનો ઉપયોગ તેના સોલાર પેનલમાં કરશે નહીં. હજુ પણ બીજી કંપનીઓ પણ આવી જાહેરાત કરી શકે. તે સિવાય જે બીજા ઉદ્યોગો છે તેમને પણ હવે એક રો મટીરિયલ તરીકે ચાંદી મોંઘી પડવા લાગશે. ક્યાં સુધી સહન કરશે ચાંદીનો ભાવ? તેઓ જે વસ્તુ બનાવતા હતા ત્યારે ચાંદીનો ભાવ પચાસ હજાર લાખ રૂપિયા હતો, અત્યારે સાડા ત્રણ લાખ છે, તો તેમને મોંઘી પડે તે સ્વાભાવિક છે. હજુ પણ કદાચ ભાવ વધે, ચાર લાખ થાય, પાંચ લાખ થાય, તો તેમને ચાંદીનો ઉપયોગ બંધ કરી અને બીજી કોઈ મટીરિયલ તરફ જવું પડે, રિપ્લેસ કરવું પડે, તો એ થવા લાગ્યું છે. પરંતુ તેની અસર તાત્કાલિક ચાંદી ઉપર ન થાય, તેની અસર થાય પણ ધીમે ધીમે થાય.
જેવું માંગ એકદમથી ઘટશે, હજી ટૂંક સમયમાં નજીકના દિવસોમાં તેવું નથી, પરંતુ આગળ માંગ એકદમથી ઘટશે તો સટ્ટાનો ફુગ્ગો પણ ફૂટી શકે. ચાંદી હવે હાઈ રિસ્ક ઝોનમાં આવી ગઈ છે. અત્યારે આપણે એવું નથી કહેતા કે એક સાથે ધડામથી બે પાંચ દિવસમાં ચાંદી તૂટી જશે, પરંતુ જેમ આગળ વધશે તેમ ફુગ્ગો મોટો થતો જાય અને ચાંદી હાઈ રિસ્ક ઝોનમાં આવતી જશે. સટ્ટાનો ફુગ્ગો ક્યારે ફૂટે તે કહી ન શકાય. કદાચ પાંચ લાખ કે તેથી વધુ ભાવ પણ શક્ય છે જ, ન થાય તેવું આપણે નથી કહી રહ્યા અહીંથી, પરંતુ આગળ ચાંદીમાં ખાસ સાવધાની તો રાખવી જ. જે નફો મળતો હોય, તમે રોકાણ કરેલું હોય, ડબલ ત્રણ ગણા થઈ ગયા હોય અત્યારે, તો કટકે કટકે ધીમે ધીમે નીકળતું જવાય તેવી આપણી સલાહ છે. સોના ઉપર આવી જઈએ તે પહેલા ચાંદીના ભાવની તો વાત લઈ લઈએ. ચાંદીના ભાવ ઉપર નજર કરીએ, એક મહિનાનો ચાર્ટ તમે જોઈ રહ્યા છો. એક મહિનાની અંદર પચાસ ટકા સુધીની તેજી ચાંદીએ બતાવી છે. સિત્તેર ડોલરથી વધીને એકસો દસ ડોલર પહોંચી ગયો આંતરરાષ્ટ્રીય ચાંદીનો ભાવ. આટલી તેજી આની પહેલા એક મહિનાના ગાળામાં ક્યારે પણ જોવા નથી મળી ઇતિહાસમાં. છેલ્લા સાત દિવસની અંદર ચાંદીના ભાવમાં પચાસ હજાર રૂપિયાથી વધુનો ઉછાળો નોંધાઈ ચૂક્યો છે પ્રતિ દસ ગ્રામે, અને આગળ હજુ આમાં તેજી ચાલુ રહે તેવા એંધાણ દેખાઈ રહ્યા છે ટૂંક થોડા સમય સુધી. ત્યારબાદ કંઈ પણ ચાંદીમાં થઈ શકે છે. આજનો ચાંદીનો ભાવ ચોરસા સાડા ત્રણ લાખ રૂપિયા પ્રતિ કિલો અને ચાંદી વિથ જીએસટી ત્રણ લાખ પાસઠ હજાર રૂપિયા પ્રતિ કિલો બોલાઈ રહ્યો છે. સોનાના ભાવની વાત લઈ લઈએ. સોનાના ભાવનો એક મહિનાનો ચાર્ટ જોઈએ તો જોઈ શકાય કે સોનામાં પણ એક મહિનાની અંદર અધધ તેજી જેને કહી શકાય તેવી નોંધાઈ છે. બેતાલીસો ડોલરથી ઉછળી અને એકાવનસો ડોલર સુધી પહોંચી ગયું સોનું. આજે જ સોનાએ પાંચ હજાર ડોલરની ઐતિહાસિક સપાટી કુદાવી દીધી છે. અને હજુ પણ જે આપણે કહ્યું તે મુજબ જે જીઓપોલિટિકલ ટેન્શન છે ચાઇના અમેરિકાનું અને જે ફેડની અત્યારે જે આ નીતિની વાત ચાલી રહી છે તે તે સિવાયના અમુક ફેક્ટર જે સપોર્ટ કરી રહ્યા છે તેને લઈને સોનાના ભાવમાં હજુ મજબૂતી યથાવત રહે તેવું લાગે છે. પરંતુ આગળ જતા ચાઇના અમેરિકા જે અમેરિકા અને ઈરાન વચ્ચેનું ટેન્શન હળવું થાય અને ફેડની મિટિંગ જશે અને તેમાં જે કંઈ આઉટકમ આવશે, ત્યારબાદ અમેરિકાના અમુક ડેટા આવશે, આ ડેટામાં જો કંઈ એવું આવે નેગેટિવ તો તેને લઈને એક કરેક્શન તો દેખાય તેવું હાલ લાગી રહ્યું છે. પરંતુ આ કરેક્શન આ અઠવાડિયામાં આવે તેવી શક્યતા થોડી ઓછી. આ અઠવાડિયા દરમિયાન જબરદસ્ત ઉથલપાથલ થઈ શકે છે અને મજબૂત રહી શકે છે સોનું. ત્યારબાદ સોનાના ભાવમાં બસો ત્રણસો ડોલર સુધીનું એક કરેક્શન શક્ય છે. તેની અપડેટ આપણે આગળ આપશું કે આમાં કઈ રીતનું અત્યારે થઈ શકે તેમ છે. હવે મોટો સવાલ એ થાય કે અત્યારે સોનું ખરીદવું, ચાંદી ખરીદવી કે શું કરવું?
તો આપણા તરફથી એક સલાહ ખાસ એવી છે, ચાંદી માટે તો મેં અગાઉ વિડીયોમાં કહી દીધું કે શું કરવું. સોનું લોંગ ટર્મ માટે ખરીદવું હોય તો ખરીદી શકાય. કોઈ ખાસ મોટો ઘટાડો અહીંથી, જેને કહી શકાય કે વીસ ત્રીસ ટકાનો ઘટાડો, એક લાખ સાઠ હજાર પાસઠ હજાર રૂપિયા સોનું છે તેમાંથી એક લાખ થઈ જાય તેવી કોઈ સંભાવના નથી. તો સામાન્ય વધઘટ આગળના દિવસોમાં ચાલુ રહે. ત્યારબાદ વૈશ્વિક જે જીઓપોલિટિકલ ટેન્શન છે, અર્થતંત્રના ટેન્શન છે, બીજી ઘણી બધી પરિબળો છે જે સપોર્ટ કરી રહ્યા છે સોનાના ભાવને, તેને લઈને સોનામાં એક તેજી આગળ વધી શકે છે તેવું આપણને લાગે છે. આપણે જે બે હજાર છવ્વીસ નો ટાર્ગેટ અગાઉથી આપેલો હતો બે લાખ રૂપિયાનો, તે હજુ પણ ઇન્ટેક છે. એક પાસઠે તો સોનું પહોંચી ગયું છે, હજુ આગળ આમાં તેજીની સંભાવના દેખાઈ રહી છે. તો લોંગ ટર્મ માટે ઓછામાં ઓછું બે વર્ષ માટે જેમને સોનું ખરીદવું હોય તેઓ આ ભાવમાં પણ ખરીદી શકે, અથવા તો કટકે કટકે નવેસરથી ખરીદી કરવી હોય તો કટકે કટકે કરતી જવાય. જેમ તમને બે ત્રણ હજારનો ક્યાંય ઘટાડો મળે તો થોડું સોનું લઈ લેવાય, ફરીથી બે ત્રણ હજારનો ઘટાડો મળે થોડું સોનું લઈ લેવાય, તે રીતે પણ સોનું બે થી ત્રણ વર્ષ માટે અત્યારે લેવા જેવું ગણી શકાય. ચાંદીનું રોકાણ ઝડપી વળતર આપશે, પરંતુ રિસ્ક પૂરેપૂરું. સોનાનું રોકાણ કદાચ થોડું ધીમું વળતર આપે, પરંતુ ઓછું રિસ્કી ગણી શકાય. ઓછું રિસ્કી એટલા માટે કહું છું કે માર્કેટ છે, આગળ શું પરિબળો બદલાય, ચેન્જ થાય, બે હજાર છવ્વીસ ના અંતમાં શું સ્થિતિ હશે તે તમે હું કોઈ નથી જાણતા, તો તેને લઈને વધઘટો થઈ શકે. પરંતુ અત્યારે ઓછું રિસ્કી લાગે છે સોનાની તેજી કે બે ત્રણ વર્ષમાં સોનું હજુ પણ આગળ ને આગળ વધતું જાય, તેથી સોનામાં રોકાણ કરવાની આપણે વધુ સલાહ આપી રહ્યા છીએ. બીજી અત્યારે જે બજેટ આવી રહ્યું છે તેમાં એક અફવા ચાલી રહી છે, ચાંદીના જે ઇમ્પોર્ટ ડ્યુટી છે તેમાં સરકાર વધારો કરવા જઈ રહી છે, પરંતુ હાલ આને અફવા જ માનવી, હજુ ઓફિશિયલ કોઈ સ્ટેટમેન્ટ આવ્યું નથી સરકાર તરફથી. જો આવું કંઈ થશે, ઇમ્પોર્ટ ડ્યુટીમાં ચાંદીમાં વધારો કરશે સરકાર, તો ચાંદી અહીંથી પણ થોડી મોંઘી થઈ શકે. આ સમાચારના કારણે પણ થોડું પ્રીમિયમ હાલ ચાંદીમાં ચાલી રહ્યું છે, એટલે કે એકચ્યુઅલ ભાવ હોય તેનાથી અત્યારે ઊંચો ભાવ થોડો બોલાઈ રહ્યો છે. અને આ સમાચાર સમી જશે, ઇમ્પોર્ટ ડ્યુટીમાં કોઈ વધારો સરકાર નહીં કરે એટલે આ પ્રીમિયમ નીકળી જાય તેવી સંભાવના ગણી શકાય. ટૂંકમાં મોટી વધઘટ સોના અને ચાંદીના ભાવમાં આ સપ્તાહમાં જોવા મળી શકે છે. આગળ આ રીતની અપડેટો આવતી રહેશે આપણી, તો જોવાનું ચૂકશો નહીં. તમારા મિત્રોને અપડેટ શેર કરવાનું ભૂલશો નહીં. લાઈક શેર કર લાઈક કરવાનું, ફોલો કરવાનું અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આપનો દિવસ શુભ રહે. આભાર.